જય શ્રી કૃષ્ણ. નાનો સરખો ગામ હતો. ગામમાં એક કઠિયાળો રહે. રોજ જંગલમાં જાય, લાકડા કાપવા આવે, બજારમાં જાવ ને વેચવા આવે. એની હરોજ જાય ને હરોજ લાકડા કાપવા આવે ને બજારમાં વેચે. જે ભાવ આવે એમાં બચારો ગુજરાન હલાવે. એક ફેરા લાકડા ઓછા ક્યાં મળ્યા ને જંગલમાં થોડોક આગળ નીકળી ગયો. આગળ નીકળી ગયો તો વળી આગળ ગયો ત્યાં એક આમ સિંહ આવ્યો. સિંહ આવ્યો તો સિંહ જોરથી હસતો આવે, દાંત કાઢતો. એને એમ ઓહો, આ તો માણસ ખાવા મળશે, માણસ ખાવા મળશે. માણસ આવતો. સિંહ રાજી થઈ ગયો. કઠિયાળો આમ આવ્યો, કઠિયાળો દાંત કાઢે, જોર જોરથી હસવા લાગ્યો. સિંહ આગળ સિંહ પૂછ્યો એને, હું તો એક તને ખાવા હાર થઈને કે ઘણા ટાઈમ પછી આજ મને માણસ ખાવા મળશે એટલા માટે દાંત કાઢો, તો શા માટે દાંત કાઢો? હસવા લાગ્યો. અરે ભાઈ, મને એમ આ સિંહ મળ્યો, કેટલાય તારા જેવા સિંહ મારા ખીચામાં પડ્યા. હે, તારા જેવા સિંહ મારા ખીચામાં પડ્યા. નવે હા હા, આજે મને એક કદમ બંધાયું તો એકાદો સિંહ જડી જાય એટલે આ જંગલમાં આગળ નીકળ્યો. આજ તારો ભેટો થઈ ગયો, આજ તને પણ પકડીને ખીચામાં નાખીને લઈ જાઉં. આજ તો હું માણસ નહીં એમ થતો હશે, હું સિંહ છું, સિંહ ભલે સિંહ રહ્યો ને આજ તને પકડી જાઉં. માને એમ ના તો બીજા સિંહ બતાવો બતાવો. ખીચામાંથી એને આરીસો કાઢ્યો. શું કાઢ્યો? આરીસો કાઢીને સિંહના મોંમાં તને રાખી. આમ સિંહ દેખાણ, હે તો તારા જોઈ લે આવા તારા ખીચામાં કેટલા ભાઈ, આ તારો વારો છે, ભાગી ન જાજે, નકર તું આજ જો આને ખીચામાં તને નાખી. સિંહે વિચાર કર્યો, આ મારા જેવા કેટલા ખીચામાં રાખી બેઠો, મને પકડી ગયા છે તો હું તો જંગલનો રાજા કહેવાય, એ રાજા છે પણ એને કેવી રીતે પકડ્યા હશે? સિંહ તો જાય ભાગો ભાગો રે બાપ ભાગ કરતો સિંહ જાય ભાગો. કઠિયાળ થોડાક આગળ ઊભો ઊભો, ભાગ નહીં ભાગ નહીં, હું તને પકડવા જ આવ્યો છું, મારો એક સિંહ ઓછો થશે, મને ઇનામ નહીં જડાઈ ગયા. સિંહ તો જાય ભાગ્યો જાય ભાગ્યો. કઠિયાળિયો પાછો ઘરે આવ્યો, એની ઘરવાળી વાત કરી, આ તો સિંહનું ભેગો ભેટો થયો કાં આરીસો હતો એક બચ્યા ને આ તો મને ખાઈ જાય. કે તે બચ્યા? તો કે હા, હું સિંહ આવ્યો, મેં એને કીધો તારા જેવા સિંહ તો મારા ખીચામાં પડ્યા. આરીસો એને બતાવ્યો તો એ જોયો આમ સિંહ દેખાણો અને સિંહ ભાગ્યો. હવે આપણે શેંટે લાકડા કાપવા જશું નહીં, ઢુકડે ઢુકડે કાપશું અને જંગલમાંથી લઈ આવીને ગામમાં વેચશું, ખાધા પીધાની મોજ.